નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવી કન્સ્ટ્રક્શન કંપનીના શેર વિશે વાત કરવાના છે જેમાં એક્સપર્ટ ખરીદીની સલાહ આપી રહ્યા છે અને દસ દસ એક્સપર્ટ સ્ટ્રોંગ બાય રેટિંગ આપી છે અને આ કંપની સોળ વર્ષનો રેકોર્ડ તોડવા માટે પણ તૈયાર છે. તો આ કઈ કંપની છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, વાત કરીએ આપણે દેશના દિગ્ગજ કોમર્શિયલ અને રિયલ એસ્ટેટ ડેવલપર સામે ડીએલએફ ના શેર વર્ષ આ વર્ષે ઓગણીસ ટકાથી વધારે મજબૂત થયા છે. આજે પણ તે ત્રણ ટકાથી વધારે વધીને બંધ થયા છે, પરંતુ સોળ વર્ષની રેકોર્ડ હાઈથી હજુ પણ ડાઉન સાઈડ છે. ટ્રેડિંગ વ્યૂ પ્રમાણે તેને કવર કરનારા અઢારમાંથી તેર એક્સપર્ટ તેની ખરીદીની સલાહ આપી રહ્યા છે, તો અન્ય ચારે હોલ્ડ અને એકે વેચવાની સલાહ આપી છે. ખાસ વાત એ છે કે જે એક્સપર્ટે આમાં ખરીદીની રેટિંગ આપી છે તેમાંથી દસે તો સ્ટ્રોંગ બાયની સલાહ આપી છે. શેરની આજની ચાલની વાત કરીએ તો બીએસઈ પર ત્રણ પોઈન્ટ ચોત્રીસ ટકાના વધારા સાથે આઠસો ત્રેસઠ રૂપિયાને સાઠ પૈસાના ભાવ પર બંધ થયા છે. ઇન્ટ્રાડેમાં શેર ત્રણ પોઈન્ટ ત્રેસઠ ટકા ઉછળીને આઠસો છાસઠ રૂપિયાની ઊંચાઈ સુધી પહોંચ્યો હતો. એટલે કે કંપની છે ડીએલએફ. વાત કરીએ મિત્રો, ગયા સપ્ટેમ્બર બે હજાર એકવીસ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસ ના રોજ તે પાંચસો બાર રૂપિયાને પિસ્તાલીસ પૈસાના ભાવ ઉપર હતા, જે તેના શેરો માટે એક વર્ષનું નીચલું સ્તર છે. આ નીચલા સ્તરેથી સાત મહિનામાં નેવ્યાસી ટકા શેર ઉછળીને એક એપ્રિલ બે હજાર ચોવીસ ના રોજ નવસો સુડસઠ રૂપિયાના હાઈ ઉપર પહોંચી ગયા હતા, જે તેના શેરો માટે પંદર વર્ષનું હાઈ લેવલ છે. પછી ટાર્ગેટ વિશે વાત કરીએ તો ડીએલએફ માં રોકાણ માટે સૌથી વધારે ટાર્ગેટ એક હજાર સિત્યાસી રૂપિયા છે અને તેનો ન્યૂનતમ ટાર્ગેટ સાતસો ને પંચોતેર રૂપિયા છે. વૈશ્વિક બ્રોકરેજ ફર્મની વાત કરીએ તો તેણે ડીએલએફ ના શેરમાં રોકાણ માટે સાતસો પંચોતેર રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે, જ્યારે વર્તમાન સ્તરના હિસાબથી તેર ટકા ડાઉન સાઇડ છે. પછી વાત કરીએ કે આ શેર ચાર્ટ ઉપર કેવો છે, તો આઈસીઆઈસીઆઈ ડાયરેક્ટરના પ્રમાણે ડીએલએફ ના શેરોમાં આઠસો ઓગણચાલીસ પોઈન્ટ પાંચ પૈસા થી પછી આઠસો તેતાલીસ રૂપિયા ને બે પૈસા અને પછી આઠસો ઓગણપચાસ પોઈન્ટ ત્રણ રૂપિયાના મહત્વના રજિસ્ટરને પાર કરી દીધું છે. આ સાથે તે વીસ દિવસ, પચાસ દિવસ, સો દિવસ અને બસો દિવસના મૂવિંગ એવરેજ ઉપર છે, જે પોઝિટિવ સંકેત આપે છે. ડાઉન સાઇડની વાત કરીએ તો તે આઠસો ઓગણત્રીસ પોઈન્ટ આઠ, પછી આઠસો ત્રીસ પોઈન્ટ સાત અને આઠસો વીસ રૂપિયાના સ્તરે સપોર્ટ જોવા મળી રહ્યો છે શેરમાં. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે ડીએલએફ ના શેર વિશે, જેમાં દસ એક્સપર્ટ સ્ટ્રોંગ બાઇંગ રેટિંગ સાથે ખરીદીની સલાહ આપી રહ્યા છે. ટાર્ગેટ એક હજાર સિત્યાસી રૂપિયા આપ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.